જય સ્વામિનારાયણ. વિજયા એકાદશીના દિવસે જે ઘરમાં એક શાક બનશે તે ઘરમાં સોનાનો સૂરજ ઉગશે. વિજયા એકાદશી હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર તિથિ તરીકે ઓળખાય છે. પૌરાણિક ગ્રંથો અનુસાર વિજયા એકાદશી વ્રત એક એવી દિવ્ય અને શક્તિશાળી ઉપાસના છે જેનાથી જીવનમાં સફળતા, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વિજયા એકાદશી એ ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે અને ખાસ કરીને તે લોકો માટે શુભ ગણાય છે જે પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા ઈચ્છે છે. વિજયા એકાદશીનું નામ જ સૂચવે છે કે આ તિથિ પર કરવામાં આવેલું વ્રત, પૂજન અને ખાસ ઉપાયો જીવનમાં વિજય અને લાભ લાવે છે. શાસ્ત્રો મુજબ આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા, ઉપવાસ અને જપતપ કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે અને જીવનમાં શુભતાનું પ્રભાવ વધે છે. વિજયા એકાદશીનું મહત્વ એટલું છે કે ભલે કોઈ વ્યક્તિ જીવનમાં અનેક સંઘર્ષોનો સામનો કરતો હોય, જો તે આ દિવસે શ્રદ્ધા અને ભક્તિથી વિશેષ ઉપાયો કરે તો તેનું ભાગ્ય ખુલી શકે છે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે. આ ખાસ તિથિ પર કેટલીક ખાસ વસ્તુઓ ખાવાનું અને કેટલીક ખાસ વસ્તુઓ બનાવવાનું મહત્વ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ગોળ અને હળદર વડે કદુ, કોળું નો શાક બનાવવો અતિશય શુભ માનવામાં આવે છે. જેને ઘરમાં આ શાક બનાવવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ભોગ ધરાવવામાં આવે છે, ત્યાં દૈવિક આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરમાં ક્યારે ધનની તંગી આવતી નથી. વિજયા એકાદશીની પૌરાણિક કથા પણ એટલી જ રસપ્રદ છે. માન્યતા છે કે જ્યારે ભગવાન શ્રીરામ લંકા વિજય માટે પ્રયાણ કરી રહ્યા હતા ત્યારે તેમને મથિરલતા ઋષિ એ વિજયા એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપી હતી. તેઓએ આ વ્રત રાખ્યું અને ધર્મ પ્રમાણે અનુકૂળ ખાદ્યપદાર્થોનું સેવન કર્યું, જેના પ્રભાવથી તેઓને સીતાજીની શોધમાં અને રાવણ પર વિજય મેળવવામાં સફળતા મળી. તેથી જ આ એકાદશીને વિજય લાવનારી ગણવામાં આવે છે. આ દિવસે જો ઘરમાં કદુનું શાક બનાવવામાં આવે તો તે ઘરમાં ધન, સમૃદ્ધિ અને સકારાત્મકતા પ્રવેશ કરે છે. હિન્દુ ધર્મમાં પીળા રંગને ભાગ્ય અને વૈભવ સાથે જોડવામાં આવે છે. જો આ દિવસે ગોળ અને હળદરવાળો કદુનું શાક બનાવવામાં આવે તો તે માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનને પ્રિય હોય છે અને તેનાથી ઘરમાં ક્યારે ધનની કમી ન રહે. વિજયા એકાદશીના દિવસે નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે કેટલાક ખાસ ઉપાયો પણ કરવામાં આવે છે.
ઘરમાં સારા વાતાવરણ માટે ગંગાજળનું છંટકાવ કરવું જોઈએ. લક્ષ્મી માતાના ચિત્ર સામે દીવો પ્રગટાવવો જોઈએ અને ઓમ નમો ભગવતે વસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસનું મહત્વ એટલું છે કે ભક્તિપૂર્વક રાખવામાં આવેલું વ્રત અને કરવામાં આવેલા સત્કર્મો જીવનના તમામ દુઃખો અને અવરોધોને દૂર કરી શકે છે. હિન્દુ ધર્મગ્રંથો અનુસાર માતા લક્ષ્મી જ્યાં વસે છે ત્યાં ધનની કમી ક્યારેય ન રહે. એટલે કે જો કોઈ ઘરમાં આ દિવસે આ ખાસ શાક બનશે અને પૂજા વિધિ પ્રમાણે ભગવાનને અર્પણ કરવામાં આવશે, તો તે ઘરમાં સુખ સમૃદ્ધિ ટકી રહેશે. ક્યારે ધનની તંગી નહીં આવે અને ધન પ્રાપ્તિની નવી તકો ઊભી થશે. આથી જ કહેવાય છે કે જે ઘરમાં આ શાક બને છે ત્યાં સોનાનો સૂરજ ઉગે છે. સોનાનો સૂરજ ઉગશે એ અર્થ એ છે કે ઘરના તમામ પ્રકારના અવરોધો દૂર થશે, ધન અને વૈભવ આવશે અને ઘરના દરેક સભ્યોની પ્રગતિ થશે. માન્યતા છે કે જો આ દિવસે ગરીબોને દાન અને અનાજનું દાન કરવામાં આવે તો તે ઘરમાં લક્ષ્મીજીની કૃપા સ્થાયી થાય છે. ધર્મશાસ્ત્રો કહે છે કે જેણે વિજયા એકાદશીના દિવસે શ્રદ્ધા સાથે ભગવાનની આરાધના કરી છે તે જીવનમાં ક્યારે ધન સંકટ ભોગવે નહીં. વિજયા એકાદશી એ માત્ર એક વ્રત જ નથી, પરંતુ તે જીવનમાં નવી ઊર્જા, નવોદિત આશા અને શુભતાનું પ્રવેશદ્વાર છે. જે લોકો વિજયા એકાદશીનું વ્રત કરે છે તે લોકોના જીવનમાં અવિશ્વસનીય ફેરફારો જોવા મળે છે. શાસ્ત્રો કહે છે કે આ દિવસે ઉપવાસ રાખવો, ભગવાન વિષ્ણુનું પૂજન કરવું, ગંગાજળ હાંટવું, ઘરમાં દીવો પ્રગટાવવો અને વિશેષરૂપે કદુનું શાક બનાવવું તે જીવનમાં ધન, સુખ અને શાંતિ લાવે છે. આ દિવસે ખોટા કાર્યો ન કરવા જોઈએ, દુશ્મનો સાથે ઝઘડો ન કરવો જોઈએ, દુષ્કર્મોથી બચવું જોઈએ અને મન, વચન અને કર્મથી પવિત્રતા જાળવી રાખવી જોઈએ. શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિ આ દિવસે ધાર્મિક વ્રત રાખે છે અને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તે ઘરમાં શાંતિ ટકી રહે છે અને પરિવારના તમામ સભ્યોને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વિજયા એકાદશીનો દિવસ એ ધર્મ, ભક્તિ અને વિશેષ ઉપાયો માટે શ્રેષ્ઠ ગણાય છે. જો તમે જીવનમાં નકારાત્મકતા અને ધનની તંગી અનુભવી રહ્યા હો તો આ દિવસે કદુનો શાક બનાવીને ભગવાનને અર્પણ કરવું અને શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરવી એ શ્રેષ્ઠ ઉપાય છે.
ધન, ભાગ્ય અને સુખી જીવન માટે વિજયા એકાદશી પર માતા લક્ષ્મીને પ્રસન્ન કરવી એ સફળતા અને સમૃદ્ધિ માટે શ્રેષ્ઠ માધ્યમ છે. આજના આ વિશેષ અને પવિત્ર વિડીયોમાં આપણે વિજયા એકાદશીનું મહત્વ, તેની પૌરાણિક કથાઓ અને આ દિવસે ઘરમાં બનાવાતા એક ખાસ શાકનો રહસ્યમય મહિમા જાણી લીધો. શાસ્ત્રો અને પૌરાણિક માન્યતાઓ પ્રમાણે આ દિવસે કઠોર ભક્તિ અને શ્રદ્ધા સાથે વિષ્ણુ ભગવાનની આરાધના કરવાથી અનંત લાભ થાય છે. ખાસ કરીને કદુનું શાક, જે ગોળ અને હળદર વડે બનાવવામાં આવે છે, તે ધાર્મિક અને તાંત્રિક દૃષ્ટિએ અત્યંત શુભ ગણાય છે. આજના સમયમાં જ્યાં લોકો ધન, સુખ અને શાંતિ માટે સતત પ્રયત્નશીલ છે, ત્યાં પ્રાચીન શાસ્ત્રોમાં જણાવેલા ઉપાયો અમૂલ્ય બની જાય છે. લોકો હંમેશા ધનની સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને શાંતિ માટે અલગ અલગ ઉપાયો કરે છે, પણ અમુક તિથિઓ પર કરવામાં આવેલા ઉપાયો વધારે અસરકારક સાબિત થાય છે. વિજયા એકાદશી એ એવો જ એક વિશેષ દિવસ છે, જે નિમિત્તે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભક્તિભાવથી ઉપવાસ રાખવો, પવિત્ર વિચારો રાખવા, માતા લક્ષ્મી અને શ્રીહરિના ચરણોમાં પ્રાર્થના કરવી અને ઘરમાં શુભ કાર્યો કરવા એ જીવનમાં સકારાત્મક ઊર્જા લાવવાની ચાવી સમાન છે. ખાસ કરીને જો તમે આ દિવસે કદુનું શાક બનાવો, જે વિશેષ રૂપે વિષ્ણુ ભગવાનને પ્રિય છે, તો તેનાથી ઘરમાં શુભતાનું સંચાર થાય છે. આ શાકનું મહત્વ એમાં છે કે તે માત્ર આરોગ્યદાયક જ નથી, પણ શાસ્ત્રોમાં તે ધનલક્ષ્મીને આકર્ષિત કરનાર ભોગ તરીકે પણ ગણવામાં આવ્યું છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો તમને આ વિડીયોમાં આપેલી માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને જરૂર લાઇક કરજો અને તમારા પરિવારજનો, મિત્રો અને શુભચિંતકો સાથે શેર કરજો, જેથી બધાને વિજયા એકાદશીનો સકારાત્મક લાભ મળી શકે. તમારા સુજ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થાય એ માટે આપણી સાથે જોડાયેલા રહો. જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી તમને આવનારા બધા ધાર્મિક અને વૈદિક વિડીયોની જાણકારી તત્કાળ મળી રહે. આ વિડિયો જોવા બદલ હૃદયપૂર્વક આભાર. આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને માતા લક્ષ્મીજીની અક્ષય કૃપા બની રહે એવી પ્રાર્થના સાથે આજના વિડીયોને પૂરો કરીએ. ફરી એકવાર નવા અને રસપ્રદ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય સ્વામિનારાયણ.